ઓટોમેટિક ઘોડિયું આ, જે તમારે હિસકાવાની જરૂર નથી પડતી.
ઓકે,
આ ડીસી પાવર આવે, જે શોર્ટ લાગવાની કે બાળકની સેફટી આમાં 100% હોય. આ જ ઘોડિયામાં તમે ઓટોમેટિક પણ કરી શકો.
હેલો, કેમ છો મિત્રો? આ તમે જોઈ શકો છો ઓટોમેટિક ઘોડિયું, જે એક ઘોડિયું નહીં, એક ટેકનોલોજી છે જે આજના સમયમાં માતા બહેનોને એક રાહત આપે છે અને બાળકને એક મસ્ત મીઠી ઊંઘ આપે છે અને ભારતને સુખી અને સમૃદ્ધ બનાવે છે આવી આવી નાની નાની એવી ટેકનોલોજીથી. તો દોસ્તો, આજે આપણી સાથે છે જયમીનભાઈ. જયમીનભાઈ, કેમ છો?
બસ મજા. જો
તો જયમીનભાઈ, આજના વિડીયોમાં આપણે આ શું બતાવવાના છે આખા વિડીયોમાં?
આપણે એક ZuMartનું ઓટોમેટિક ઘોડિયું છે, જે બાળકને સારી ઊંઘ કરવા માટે અને લાંબી નીંદર કરવા માટે
ઓકે ઓકે
અત્યારની લેટેસ્ટ ટેકનોલોજી પ્રમાણે ઓટોમેટિક ઘોડિયું આ, જે તમારે હિસકાવાની જરૂર નથી પડતી.
ઓકે.
અને જેમ કે તમે કીધું આગળ કે માતાના એક
પહેલાના સમયમાં આવા ઘોડિયા નતા, તો માતાઓ શું આખી રાત હિંચકા હલાઈ હલાઈને મતલબ હાથ દુખી જતો, તો એની જગ્યાએ હવે ઓટોમેટિક આવી ગયું છે.
હિસકા દોરી ખેંચી. હા,
તો હવે આમાં કેટલા વેરિયન્ટ હોય છે?
ઘોડિયામાં આપણી પાસે બહુ બધા વેરિયન્ટ છે.
ઓકે
સ્કેર પાઇપમાં 4 ફૂટનું ઘોડિયું છે, આપણે એનઆરઆઈ ઘોડિયું છે જે બહાર ફોરેનની અંદર મોકલતા હોય છે, 2 ફૂટમાં પેકિંગ વાળું છે જે બેગની અંદર લઈ જવા માટે.
ઓકે, બરાબર.
પછી એક રાઉન્ડ પાઇપ વાળું ઘોડિયું છે.
ઓકે,
ઘોડિયામાં બહુ બધી વેરાયટી છે આપણી પાસે.
અચ્છા, ઘોડિયામાં બી પાછી વેરાયટીઓ આવી છે.
અને હા, પ્રિન્ટ વાળા બી ઘોડિયા છે, જેમ કે આ રીતે. અને હેવી વજનવાળા
અચ્છા, ઓકે, મતલબ કે આમાં પ્રિન્ટ વાળા બી આવી ગયા છે.
પ્રિન્ટ વાળા ઘોડિયા. આમાં અલગ અલગ શ્લોક પણ આવે છે.
ઓકે
દ્વારકાધીશ છે, જય સ્વામિનારાયણ છે, અલગ અલગ ઘણી પ્રકારના શ્લોકો આમાં આવે છે પ્રિન્ટ વાળા ઘોડિયામાં.
ઓકે. જયમીનભાઈ, હજુ એક ક્વેશ્ચન પૂછવો હતો કે અત્યારે આ ઘોડિયું ચાલે છે, બરાબર? તો આમાં સ્પીડ બી તો આવતી હશે ને?
હા, સ્પીડ તમે પ્લસ માઇનસ કરી શકો. સાથે એક એડેપ્ટર આવે છે, એડેપ્ટરની અંદર સ્પીડ તમે પ્લસ માઇનસ કરી શકો.
અચ્છા, આમાં સ્પીડ વધારે ઓછી બી થઈ શકે છે.
હા, ડિસ્પ્લેમાં તમને બતાવે પણ ખરા સ્પીડ.
હા, તો થોડીક ફાસ્ટ કરીને બતાવું છું.
આપણે સ્પીડ ફાસ્ટ કરીએ, 10 સેકન્ડનો ટાઈમ લાગે સ્પીડ ફાસ્ટ થતા.
અત્યારે એકદમ આ ફાસ્ટ થઈ છે. અચ્છા
પહેલાં કરતાં સ્પીડ ફાસ્ટ થઈ ગઈ છે, હવે
અચ્છા, થોડીક ફાસ્ટ થઈ છે.
ફાસ્ટ થઈ છે સ્પીડ. આ વેઇટ, કારણ કે બાળકના વેઇટ મુજબ હોય, કારણ કે આપણે 3 કિલોથી લઈને 18 કિલો સુધી બાળકની વેઇટ કેપેસિટી આપણે કહીએ છીએ.
અચ્છા, હા, બરાબર છે. ઓકે, આ એક થઈ ગયું. પછી આ અંદર શું છે? આ કીટ જ છે?
અંદર મિનિમમ 3 કિલો વજન અંદર મૂકવો પડે, કે જો બાળક જ્યારે ન્યૂબોર્ન બાળક જ્યારે જન્મે ત્યારે 2.5-3 કિલોનું બાળક હોય છે, એટલે ઓછામાં ઓછું 2.5-3 કિલો વજન તો હોવો જ જોઈએ, તો જ આ ચાલશે, નકર નહીં ચાલે.
3 કિલોનું. ઓકે, બરાબર. ઓકે, અને હવે આ શું છે પછી આ બીજું?
અને આ ટ્વિન્સના ઘોડિયાનું છે, જેને હા ડબલમાં જેને જુડવા બાળકો હોય, ટ્વિન્સ, હા ટ્વિન્સ બાળકો હોય એના માટે બંને બાળકો એક સાથે ઘોડિયાની અંદર હિંચકી શકે.
અચ્છા, ડબલમાં બી જુડવા બાળકો માટે બી.
અને આમાં પણ આપણે મોટર ફિટ કરીને આપીએ છીએ આપણે.
ઓકે, તો આની મોટર બી તો હેવી હશે ને, કારણ કે આમાં 3 કિલોનું તમે કીધું તો આ 6 કિલો હોય, સમજી લો બે બે લોકો.
હા હા, આમની મોટર પણ હેવી આવી છે અને હેવી ડ્યુટીની મોટર આવી છે, જે બાળકને લાંબી નીંદર અને આરામદાયક નીંદર કરવા માટે સારામાં સારી વસ્તુ આ છે કે બંને બાળકો એક સાથે ઝૂલી શકે ઘોડિયામાં.
ઓકે, બરાબર છે. ઓકે, તો આ બે જોઈ લીધું. હજુ આમાં કંઈક જાણવા જેવું ખરું?
અને આપણું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે.
તમે જોઈ શકો છો મિત્રો કે જો પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે.
બરાબર છે. તો આના સિવાય બીજું આપણી જોડે શું છે?
આના સિવાય અમારી પાસે ઘણી બધી વેરાયટીઓ છે, જેમ કે હું તમને બતાવું.
જયમીનભાઈ, આટલા બધા બોક્સ શેના છે આ બધા?
આ આપણી ZuMartની કીટ છે, જે સાદા ઘોડિયાને ઓટોમેટિક કરી દેશે.
ઓકે ઓકે,
અમે ઘોડિયા પણ નહીં, કીટ પણ મેન્યુફેક્ચરિંગ અમારું પોતાનું છે, તે તમને જોવા મળશે.
અચ્છા,
લાકડાનું ઘોડિયું હોય કે સ્ટીલનું ઘોડિયું હોય, તમારા ઘોડિયામાં ડિવાઇસ તમે ફિટ કરો ને, તમારું ઘોડિયું ઓટોમેટિક કરી દેશે.
ઓકે ઓકે. હવે હજુ એક ક્વેશ્ચન પૂછવો તો કે આપણે નોર્મલ ઘોડિયા હોય, હવે એને ઇલેક્ટ્રિક કરવા હોય તો?
થઈ જશે.
અચ્છા, એ આમાં બી થઈ જાય, આ જ કીટથી થઈ જાય?
હા, આ જ કીટથી થઈ જશે. આ કીટની અમે 6 મહિનાની વોરંટી આપીએ છીએ. આમાં શોર્ટ લાગવાની કોઈ ચાન્સ નથી.
6 મહિનાની. ઓકે, ફૂલ સેફટી છે ઓટોમેટિક ઘોડિયામાં.
100% બાળકની સેફટી આમાં 100% છે, ફૂલ સેફટી 100%.
બરાબર છે. આ આખી કીટ છે મિત્રો, તમે જોઈ શકો છો.
આખી કીટ છે,
જો ઓટોમેટિક ઘોડિયું લેવું હોય તો બી ઠીક છે, અને જો જેની જોડ હોય હવે ઇલેક્ટ્રિક કરવું હોય તો આ કીટ લઈને બી કરી શકીએ છીએ.
કીટ કરી શકીએ છીએ. અમારા ઓલ ઓવર ઇન્ડિયા નહીં પણ ઇન્ડિયાની બહાર પણ અમારા કસ્ટમર હોય છે.
ઓકે,
યુએસ, કેનેડા, યુકે, લંડન, એ બધાને અમે સર્વિસ આપીએ છીએ.
સરસ. ઓકે,
બહારના કસ્ટમરને પણ સર્વિસ અમે આપીએ છીએ.
આ આપણે કીટનું થઈ ગયું.
આપણી પાસે હા સ્ટોક અવેલેબલ હોય જ છે.
કીટને લગતું બી બીજું શું સામાન છે આપણી જોડે?
બીજી મારી પાસે ઘણી બધી વેરાયટી છે, જેમ કે આ બાળકના ન્યૂબોર્ન બેબીના જબલા છે, પછી ટુવાલ છે.
ઓકે, આ જોઈ શકો છો.
અને
અચ્છા, આપણે એવું કહી શકાય કે જીયાણાની તમામ વસ્તુઓ મળી શકે છે.
જીયાણામાંથી 0થી લઈને 2 વર્ષના બાળકને તમામ વેરાયટી આપણી ત્યાં મળશે અને ક્વોલિટી પણ સારી છે.
એ સરસ છે.
એવું નહીં કે
હા, ઓપન કરીને બતાવી દો.
તમે જુઓ, ક્વોલિટી જુઓ તમે એક વખત.
અચ્છા, વાહ. મતલબ એકવાર તો વિઝિટ કરવી જોઈએ મિત્રો, કારણ કે A to Z વસ્તુ છે જમીનભાઈના કહેવાથી કે જીયાણાની એ દરેક વસ્તુ તમને મળી જશે.
બ્લેન્કેટ છે, પછી ડાયપર બેગ છે.
બેગ બી છે. ઓકે, ડાયપર બેગ.
પછી નવી નવી માતાઓને જે ડાયપર બેગનો યુઝ, સારી ક્વોલિટી છે ડાયપર બેગ.
ઓકે,
અંદર કોયલ બેગ આવે છે, જે બાળકનું દૂધ ગરમે ગરમ રહે.
અરે વાહ. અચ્છા, હજુ એક ક્વેશ્ચન પૂછવો તો જયમીનભાઈ કે આ બધી વસ્તુ છે, હવે સમજી લો કોઈ બેન આવી કે કોઈ બી એક જ વસ્તુ જોઈતી હોય, જેમ કે આવી જાય એક બેગ જોઈતું હોય તો આપણે આપીએ જ છીએ વન સિંગલ વસ્તુ બી. જવું જ નહીં કે આ બધી એક સાથે લેવું જોઈએ.
અમારો એવું જરૂરી નથી. અમારું આમ તો કામ હોલસેલનું કામ છે, પણ છતાં અમે રિટેલ કાઉન્ટરને હોલસેલના ભાવે અમે આપી દઈએ છીએ, આપી દઈએ છીએ, આપી દઈએ છીએ.
ઓકે ઓકે, આપણે આપણા કસ્ટમરોને ખુશ કરવા મતલબ કે એક બે વસ્તુ બી આપણે આપી દઈએ છીએ.
એટલે જનરલી આજુબાજુના કસ્ટમર હોય છે, એટલે બધા ઓળખીતા જ હોય છે, એટલે આપી દઈએ છીએ અમે.
ઓકે, આ શું છે?
આ છઠ્ઠીનું બોક્સ છે,
આ જોઈ શકો છો છઠ્ઠી પૂજન માટે.
છઠ્ઠી પૂજનનું બોક્સ છે આ. આમાં બધી વેરાયટી અંદર આવી જાય, વિધિના લેખ આવી જાય.
એક નાના એવા જબલાથી લઈને ગોદડીનો સામાન આવી જાય છે આપણી.
બધી વસ્તુ, હા, બધું A to Z બધું.
ઓકે, બીજું શું આપણે બતાવવાના છે જયમીનભાઈ?
બીજું અમારી પાસે એક યુનિક યુનિક વેરાયટી છે અમારી પાસે, બેબી કેર.
ઓકે
હજી નાના બાળકોને જ્યારે લોકો ફરવા જાય છે, બરોબર, તો બાળકોને તેડીને હાથ દુખી જાય છે, એના માટે આ તમે આ રીતે યુઝ કરી શકો છો બેબી કેર, કે બાળકને તમે સાઈડમાં તમે તેડવું ન પડે, આ રીતે તમે યુઝ કરી શકો છો.
ઓકે ઓકે, અચ્છા, વાહ, આ સરસ છે આ વસ્તુ. ઓકે
પછી ટ્રાવેલિંગની વાત કરું તો બીજી પણ એક વેરાયટી છે અમારી પાસે, ટ્રાવેલિંગ.
મિત્રો, આ બહુ મસ્ત વસ્તુ છે, બહુ યુનિક બી છે, આ જલ્દી મળતું બી નથી, આ સરસ છે.
આ યુનિક વસ્તુ અમારી પોતાની બ્રાન્ડનું જ છે, તમે જોઈ શકો છો.
ઓકે, આ જોઈ શકો છો, પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. પછી બીજું શું છે?
અને બીજું એક ટ્રાવેલિંગ કાર ખોયું, જે તમારી ગાડીને હિસકો બનાવી દેશે. આ કાર ખોયુંની કીટ આવે.
ઓકે,
આ તમારું ઘોડિયામાં જે નોર્મલી જે ખોયું હોય એ ખોયું તમારે ફિટ કરીને ટ્રાવેલિંગ કરતી વખતે તમે ગાડીની અંદર ઘોડિયું તમે બનાવી શકો.
ઠીક છે. ઓકે, જેમ કે આપણે એક રીલ્સ બનાવી હતી, આ સેમ એ છે કે અલગ છે?
સેમ એ જ વસ્તુ છે, સેમ એ જ વસ્તુ છે, સેમ પ્રાઇસ છે, પ્રાઇસ સેમ છે.
ઓકે, પ્રાઇસ ચેન્જ થઈ છે કે? ઓકે, આ માત્ર 150 રૂપિયામાં, 150 રૂપિયામાં એક રીલ્સ બી બનાવેલી, એ બી હું તમને મેન્શન કરી દઈશ. 3 મિલિયન જેટલું ગયેલી એ રીલ્સ, અને બહુ બહુ કામની છે.
ગયેલું ગયેલી
તમે ટ્રાવેલમાં ગમે ત્યાં ગયા હોય, ગાડીમાં બી આવી જાય, ગમે ત્યાં.
બહુ કામની વસ્તુ, આ ગાડીમાં આવી જાય, કામની વસ્તુ છે.
ઓકે, બીજું આ બધું શું છે થોડુંક બતાવો જયમીનભાઈ.
બીજું અમારી પાસે આ બધા ખોયા છે.
ખોયા છે, મતલબ કે આનો બી સ્ટોક આપણી જોડે.
આ સ્ટોક ભરપૂર સ્ટોક આપણી પાસે અવેલેબલ રહેશે, કારણ કે આપણે રિટેલ કરતાં હોલસેલનું કામ મોટું છે આપણું.
ઓકે, આ ખોયા છે, આ જોઈ શકો છો, ખોયા જોઈ શકો.
ખોયા છે
મિનિમમ 500 તો ખોયા હશે જયમીનભાઈ, કે વધારે જ હશે?
વધારે વધારે. આ ડ્રાય શીટ છે, આ પણ તમે જોઈ શકો છો.
ઓકે, બરાબર છે. અરે જયમીનભાઈ, એક વસ્તુ આપણે બહુ સાંભળેલું કે એનઆરઆઈ ઘોડિયા, એ શું હોય છે? એ ઇલેક્ટ્રિક ઘોડિયા જેવા કે?
અરે અરે, એ જ વસ્તુ તમને બતાવવાનો હતો. ચલો આવો મારી સાથે. એનઆરઆઈ ઘોડિયું એટલે આ જે નાનું છે, 2 ફૂટમાં પેકિંગ થઈ જાય છે.
ઓકે,
અને જે ફોરેનની અંદર નવા નવા કપલો જે જાય છે એના માતા પિતા આ જ ઘોડિયું છે બેગની ટ્રાવેલિંગ માટે, કે બેગની અંદર મૂકીને યુએસ, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે, લંડનમાં લઈ જાય છે, એ આ જ ઘોડિયું છે.
ટ્રાવેલિંગ માટે. ઓકે
ચલો હું તમને ખોલીને બતાવું.
ઓકે, અને આ એસેમ્બલી સમજી લો, કોઈ બી બેન એમને જાતે બી કરી શકે એવું છે?
એસેમ્બલી બહુ ઈઝી છે. આ એસેમ્બલી બહુ ઈઝી છે, કે સાદું અને સિમ્પલ જ છે આ એસેમ્બલી.
લાવ તો જોઈ જ લઈએ. આ તમે જોઈ શકો છો, આ બધી વસ્તુ આવી ગઈ ને આને.
હા, બધી વસ્તુ આવી ગઈ.
લો, આ તમે જોઈ શકો છો, મિનિમમ 1 મિનિટ પણ નહીં લાગતી હોય ને જયમીનભાઈ, 1 મિનિટમાં તો રેડી થઈ જતું હશે.
1થી 1.5 મિનિટનો ટાઈમ, 1થી 1.5 મિનિટનો ટાઈમ લાગે આ એસેમ્બલી કરતા.
બરાબર છે,
આ તમારી એસેમ્બલી થઈ ગઈ રેડી. બસ બસ, આ રેડી થઈ ગઈ.
આ રેડી થઈ ગયું છે.
જે
તો તમે આ જોઈ શકો છો કે આ તો 30 સેકન્ડ પણ નથી લાગ્યા.
આ જ ઘોડિયામાં તમે ઓટોમેટિક પણ કરી શકો. આપણે જે પહેલાં મેં તમને જે કીટ બતાવી એ કીટ આપણે અહીં ફિટ કરી દેવાની અને આ જ ઘોડિયું તમારું ઓટોમેટિક થઈ ગયું છે, તમારે ઝુલાવવાની જરૂર નથી પડતી.
બરાબર, ઓકે, બરાબર છે. તો આ 30 સેકન્ડમાં તો થઈ ગયું જયમીનભાઈ. તો હવે આપણા બહેનો માટે હવે જો આ એમને ખબર પડી ગઈ કે આ 30 સેકન્ડમાં થઈ જાય છે, બરાબર, તો એમને એક ડેમો જ આપી દો કે ઓટોમેટિક આમાં થઈ જ જાય.
ઓકે, તમારે આ જ ઘોડિયું તમારે ઓટોમેટિક કરવું છે. સાદું ને સિમ્પલ જ છે. બસ આ જે કડી હોય એ કડી તમારે ખોલી નાખવાની.
ઓકે, કડી ખોલી દેવાનું.
કડી ખોલ્યા પછી આ જે ડિવાઇસ આવે મોટર, હા, જે કીટ બતાવી એ જ કીટ છે, એ કીટ અહીં તમારે ફિટ કરી દેવાની.
અચ્છા, જે કીટ આપણે બતાવી હતી, બરાબર છે.
ઇઝીલી છે આવું.
ઓકે, સમજી લો આ કીટ લાગી ગઈ.
અને એ જ રીતે સામેનો હુક આવે, એમાં પણ આ કડી ખોલી નાખવાની.
ઓકે, અચ્છા, આ બંને કડી ખોલી દેવાની.
આ બંને કડી ખોલી દેવાની.
ઓકે, અને બોલ્ટ આપણે ટાઈટ કરી દીધો,
આ તમારું થઈ ગયું ઓટોમેટિક.
બરાબર. અને અહીં
હવે તમે આ જ વસ્તુ તમે જે તમારા પાંગરા હોય ખોયા સાથે તમારે લગાવી દેવાનું.
અચ્છા, બરાબર.
અને એક એડેપ્ટર આવે જે તમારા પાવર સપ્લાય આપવા માટે.
ઓકે ઓકે,
આ ડીસી પાવર આવે જે શોર્ટ લાગવાની કે બાળકની સેફટી આમાં 100% હોય, એ જ પિન તમારે અહીં ભરાઈ દેવાની.
આપણે પિન લગાવીને ડાયરેક્ટ પ્લગમાં આપણે નાખી દેવાનું એટલે તરત ચાલુ.
હા, ડાયરેક્ટ પ્લગમાં નાખી દેવાનું. અને યુએસ માટે ફ્લેટ પિન આવે છે, જે મેં યુએસના કસ્ટમરને જે વચ્ચે જે ડિવાઇસ કે સોકેટ રાખવાની જરૂર નથી પડતી, ડાયરેક્ટ ફ્લેટ પિન આવે છે યુએસ માટે, યુએસ કેનેડા માટે.
બરાબર. ઓકે ઓકે, તો મતલબ કે એનઆરઆઈ ઘોડિયા મતલબ 1 મિનિટમાં તો આપણું રેડી થઈ જાય છે.
1 મિનિટમાં રેડી થઈ જશે.
તો જયમીનભાઈ, તમે ખૂબ મસ્ત મજાની એક વસ્તુ બનાવી છે, બહુ એક કહેવાય ને કે એક એવી ટેકનોલોજી કે જે ઘણા બહેનોને રાહત થાય છે. તો આપણા બધા બહેનોને બી બતાવો, દોસ્તોને બી બતાવો કે આપણે કેટલા ટાઈમથી આપણી સર્વિસ મતલબ કે ચાલુ છે આપણું મેન્યુફેક્ચરિંગ.
અમે આ ચાલુ છેલ્લા 5 વર્ષથી કરેલું છે. અમે જે પહેલાં અમારા નાના પાયે હતું, અત્યારે અમે મોટા પાયે છે.
ઓકે
જે અમારી એક પોતાની ટીમ બનાવેલી છે કે મોટા પાયે કે કસ્ટમરને સારો સપોર્ટ આપી શકીએ અમે, જેથી કરીને 5 વર્ષ કમ્પ્લીટ આપણે કરી દીધા છે.
ઓકે, મતલબ કે આપણે 5 વર્ષ તો કમ્પ્લીટ કરી દીધા છે. તો આપણે મેન્યુફેક્ચરિંગ બી બતાવી દઈએ આપણે ક્યાં બને છે એ બધું.
મેન્યુફેક્ચરિંગ ચલો બતાવી દઉં તમને હું.
ચલો મિત્રો.
આ અમારું આજનું પ્રોડક્શન છે.
ઓકે,
પર ડે અમારા 200થી 500 ઘોડિયા અમારું પ્રોડક્શન થાય છે.
ખૂબ સરસ કહેવાય તો, કારણ કે વસ્તુ બી તો યુનિક છે ને.
અને આમાં પણ બે ક્વોલિટી આવે છે, જે એક લાઇટ વેટ અને હેવી વેટ.
ઓકે,
જેમ કે આ પ્રોડક્શન અમારું લાઇટ વેટનું છે અને આ જ ઘોડિયું અમારું હેવી વેટનું છે.
અચ્છા, ઓકે, અચ્છા, આનું વેટ કેટલું હશે જયમીનભાઈ આશરે?
આનું વેટ 7 કિલો વેટ આનું છે 4 ફૂટમાં.
ઓકે ઓકે
અને જે એનઆરઆઈ ઘોડિયું મેં તમને નીચે બતાવ્યું એનું વેટ 7.5 કેજી, 7.5 કેજી, આ 7 કેજી,
ઓકે, 7.5 કેજી અને આ રહ્યું આપણું 7 કેજીનું છે. અચ્છા, 7 કેજીનું બી ઉપર કઈ હશે આપણે?
7 કેજીનું હજી એસેમ્બલી કરવાની બાકી છે જે અમારી.
ઓકે
અત્યારે ખાલી ટેસ્ટિંગમાં છે ખાલી કે વોલ બોલ બધું ઓકે છે કે નહીં એમ. એસેમ્બલી હજી બાકી છે અમારી કરવામાં.
ઓકે, બરાબર છે.
અમારે ઘોડિયાની સાથે કીટ પણ મેન્યુફેક્ચરિંગ છે, જે આ કીટનું એસેમ્બલી અને ટોટલી રો મટીરિયલ બધું અમારે અહીંયા જ બને છે, અહીંયા જ બને છે.
ઓકે, અચ્છા, આ બધી વસ્તુ બી આપણે અહીંયા જ બને છે,
અને આ કીટને લોકો ઇલેક્ટ્રિક મમ્મી કહેવામાં આવે છે, જે મમ્મીનું કામ આ સરળ કરે છે.
ઇલેક્ટ્રિક મમ્મી. ઓકે,
એટલે હું નથી કહેતો, પણ ગામ એવું કહે છે કે ઇલેક્ટ્રિક મમ્મી છે આ, જે મમ્મીનું કામ આ કરે છે.
મતલબ કે એક રાહત બી આપે છે ને આજના સમયમાં. બાળક રાત રાતભર રોતું હોય એની જગ્યાએ આ એક ઇલેક્ટ્રિક મમ્મી આવી ગયું કે એમને બી રાહત થાય છે.
રાહત એટલે મમ્મીને વરદાન રૂપ તરીકે આ વસ્તુ આવેલી છે, ઇલેક્ટ્રિક મમ્મી.
ઓકે, બરાબર છે, ખૂબ સરસ. બીજું છે કઈ કે આપણું અહીં એસેમ્બલીનું આટલું જ કામ છે?
એસેમ્બલીનું આપણું આટલું જ કામ છે.
તો ચલો આપણે બીજું કંઈક વસ્તુ કંઈક યુનિક હોય તો બતાવીએ એ પણ.
100%. ચલો,
તો મિત્રો, તમે આ જોઈ શકો છો કે એક ઇલેક્ટ્રિક ઘોડિયાથી લઈને એક એસેમ્બલી બધી વસ્તુ મળે છે, નાના બાળકોની જીયાણાની બી વસ્તુઓ. તો જયમીનભાઈ, હવે ઓર્ડર માટેનું કેમનું રહેવાનું છે આપણે?
અમારા ઘણા કસ્ટમર એવા છે કે ફોન ઉપર ઓર્ડર અમને આપે છે કે અમારે ઘોડિયું જોઈએ છે, કીટ જોઈએ છે, જીયાણાની વસ્તુ જોઈએ છે.
બરાબર છે. ઓકે
એ કસ્ટમરને અમારી પોતાની વેબસાઇટ પણ છે અને તમે લોકો અમારા ફોન ઉપર પણ ઓર્ડર અમને આપી શકો છો. જે અમારી ટીમ બેસેલી હોય છે એ જ ફોન ઉપર ઓર્ડર લેશે તમારે.
ઓકે,
અને એ જ
આપણા ઇન્ડિયા સિવાય બી બહાર બી વર્લ્ડ વાઇડ બી કુરિયર થાય છે.
ઇન્ડિયા સિવાય વર્લ્ડ વાઇઝ બી કુરિયર થાય છે. આપણે ઓલ ઓવર ઇન્ડિયા તો થાય છે.
ઓકે, વન સિંગલ પીસ જોઈએ તો બી તમને મળી જશે, અથવા એક મોટર જોઈતી હોય તો બી આપણે પ્રોવાઈડ કરી દઈશું.
સિંગલ પીસ, એક પીસ તો પણ આપણે કુરિયર કરી આપશું. આપણે
ઓકે, આપણો ખાલી ટાઈમિંગ કહી દો.
ટાઈમિંગ આપણે સવારના 10થી સાંજના 7 વાગ્યા સુધી હોય છે ટાઈમિંગ આપણો.
હવે બીજા એક વિડીયોમાં બી આપણે કંઈક રોબોટ બી બતાવવાના છીએ.
ZuMart Private Limited એક નવી પ્રોડક્ટ લોન્ચ કરી રહી છે ટૂંક સમયની અંદર, વેક્યુમ ક્લીનર રોબોટ, જે મમ્મીનું જ કામ છે કે જે મમ્મીના કચરા પોતા ઓટોમેટિક કરે છે.
ઓકે, શું વાત છે! તો આપણે 2-4 દિવસમાં પાછા આવીએ મિત્રો. આ તો એક હજુ તો સેમ્પલ, હજુ તો આવા બહુ વિડીયો આવવાના છે, તો તમે જોતા રહેજો. આપણે બીજા પાર્ટમાં આપણે મળીએ.